ભગવાનના નિયમોનો ભંગ કરવાની ફેક્ટરી અમારી પાસે નથી. તા. 17 જૂન 2007, શિકાગો. અમેરિકાની કેટલીક વિશેષતાઓની વાત નીકળતાં ધર્મજના પ્રકાશ પટેલ pramukh swami મહારાજને કહે, અહીં એવું રડાર પણ મળે છે કે પોલીસનું રડાર પણ ઠપ કરી નાખે. આ વાતના આધારે જ હેમાંગભાઈ મુખી કહે, બાપા, આપ પણ એવું રડાર અમને આપો, જેથી કામ, ક્રોધ, લોભ, મોહ બધું જ ઠપ થઈ જાય. સ્વામીશ્રી તરત જ કહે, આપ્યું જ છે, પણ ચૂકી જાવ તો એમાં ભગવાન શું કરે? મહારાજે શિક્ષાપત્રી આપી છે તેના નિયમો પ્રમાણે વર્તો તો દોષમાત્ર જામ થઈ જાય. સ્વામીશ્રીએ સુદર્શનચક્રના નવા અવતારરૂપ રડારને શિક્ષાપત્રીના નિયમો સાથે સરખાવ્યું, પરંતુ પ્રકાશભાઈ તો કહે, બાપા, હું તો એમ કહું છું કે જેમ પોલીસનું રડાર જામ થાય એમ એવું રડાર અમને આપી દો કે અમે કાંઈ ન કરીએ તો પણ બધું ટળી જાય. સ્વામીશ્રી તેઓના વ્યંગની સાથે પોતે પણ વ્યંગમાં કહે, તમે બંને એની ફેક્ટરી કરી નાખો. પ્રકાશને હેમાંગ. પ્રકાશભાઈ કહે, આપ જ એવી ફેક્ટરી કરી નાખો ને. સ્વામીશ્રી કહે, ભગવાનના નિયમોનો ભંગ કરવાની ફેક્ટરી અમારી પાસે નથી. ભગવાને આપેલા નિયમોના અનન્ય પાલક અને તેના સંરક્ષક ગુણાતીત સત્પુરુષની આ જ વિલક્ષણતા છે કે જેઓ ગમ્મતમાં પણ નિયમભંગની વાત કલ્પી શકતા નથી.